અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર પોલીસ દ્વારા નવ વર્ષની ઉજવણીને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ બંદોબસ્તમાં કુલ 20 કરતાં વધુ પીઆઈ કક્ષાના અધિકારી, 70 કરતાં વધુ પીએસઆઈ કક્ષાના અધિકારી અને 851 જેવી પોલીસને બંદોબસ્તમાં લગાવવામાં આવી છે અને શહેરના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ અને મુખ્ય રસ્તાઓ ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી છે. અને આ વાહન ચેકિંગ દરમિયાન તમામને બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસના એનાલાઇઝર કીટ આપવામાં આવ્યા છે, જેનાથી જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા માણસોને પકડાઈ શકાય અને જે નશો કરીને વાહન ચલાવે છે અથવા નવવર્ષ ઉપર ન્યુસન્સ ક્રિએટ કરે છે એમને પકડી શકાય. સાથે સાથે તમામ જે માણસો છે એમને હથિયારબંધીના જાહેરનામાને પણ અમલ કરવા માટે સૂચના આપવામાં આવી છે. તમામ માણસોને સૂચના કરવામાં આવી છે કે જેના પાસે પણ કોઈ પણ પ્રકારની પ્રતિબંધિત વસ્તુ અથવા પ્રતિબંધિત હથિયાર મળે એના ઉપર 135 એક્ટ હેઠળ અને આઈપીસીની અથવા બીએનએસની યોગ્ય કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવે. અને પાર્ટીઓની વાત કરવામાં આવે તો ટોટલ રાજકોટ શહેર પોલીસ પાસે 9 અરજીઓ મળી હતી. એમાંથી 8 આયોજકોને પાર્ટી આયોજિત કરવા માટે મંજૂરી આપવામાં આવી છે અને એક આયોજકને અમુક સર્ટિફિકેટ નહીં હોવાના કારણે મંજૂરી નકારવામાં આવી છે. રાજકોટ પોલીસ સ્ટાફને સૂચના આપવામાં આવી છે કે વગર મંજૂરી કોઈ પણ આયોજન થવું નહીં જોઈએ. તો ત્યાં જ્યાં જ્યાં મંજૂરી ન મળેલી હતી અથવા એમને મંજૂરી નકારવામાં આવી હતી એ આયોજકોને પર્સનલી પોલીસ સ્ટેશન બોલાવીને સૂચના આપવામાં આવી હતી અને આજે પણ ત્યાં ઇન્શ્યોર કરવામાં આવ્યું હતું કે કોઈ પણ પ્રકારની મંજૂરી વગરનું આયોજન ના થાય અને તેમ છતાં કોઈ પણ જગ્યાએ વગર મંજૂરી આયોજન થતા હશે તો એના ઉપર બીએનએસની યોગ્ય કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.